માટે સીતાજીનો એક પ્રસંગ રહી ગયો કે રાવણને રાવણ ઉપાડી હું કામ ગયો. ભોળાનાથ અને પાર્વતી માં બાપુ હિમાલયમાં હતા ને, તેથી પાર્વતીમાં વિષ્ણુ ભગવાનને અહીંયા બેહવા ગયા ને એમને સુંદર મજાનું મકાન બનાવેલું. એટલે બૈરાનો તો સ્વભાવ છે બાપુ, એ ખાર કે ઘરમાં કંઈક વસ્તુ આવે એટલે બાજુના બહેનોને ભેગા કરીને દેખાડ્યા વગર હક ન થાય. એટલે મકાન બનાવેલું ને, એટલે એ લક્ષ્મીજીએ બધું બતાવ્યું. એ કે જો અમે આ મકાન બનાવ્યું, કેવું સુંદર મજાનું મકાન, તમારે છોકરા મોટા થઈ ગયા, હવે મકાન મકાન નથી બનાવવું? પાર્વતીમાં કહી તો અત્યાર સુધી સાંભળ્યું જ નહીં. એ કે આ મકાન તો કે અમારે બનાવવું પડે, છોકરા મોટા થઈ ગયા. ઘરે આવીને ભોળાનાથને કે આપણે મકાન નથી બનાવવું? ભોળાનાથ કે અત્યાર સુધી તમને કોઈ દી આ વિચાર જ ન થયો ને અત્યારે કેમ આવ્યો? એ કે બહાર કેમ ગયા હતા નહીં? તો કે હા, વિષ્ણુ ભગવાન એમને કેવું સુંદર મજાનું મકાન બનાવ્યું. તો કે આ પૈસા પૈસા તો આપણી પાસે છે નહીં, હું ભભૂતિ આપું એનું તમે હોનું લઈ આવો એમની પાસે. કારણ કે ભોળાનાથને ખીસું જ નહોતું, પૈસા ક્યાંથી હોય. એટલે ભભૂતિ આપી અને કે આના બારોબાર હોનું લઈ આવો. એ મા પાર્વતી હોનું લેવા ગયા. હવે ભોળાનાથની ભભૂતિ બાપુ ઊંચી થાય, એ હોનાના ગાડા ભરી ભરીને બાપુ આવવા માંડ્યા, ઓ સાબડું ઊંચું થાય નહીં. પછી ભોળાનાથ કહેવાય એટલું બધું હોનું છે ને, આ ઈંટું ને પાણાને શું માથાકૂટ કર્યું, હોનાનું જ બનાવી નાખો. એ હોનાનું બનાવ્યું અને તેથી સારામાં સારો વિદ્વાનમાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ વાસ્તુ પૂજન કરવા માટે બોલાયો. વાસ્તુ પૂજન કરી અને પછી ભોળાનાથને તો બાપુ એ તો ત્રણ કાળનું જાણતો હતો, એને બધી ખબર હતી કે આમાં હું ભડકો થવાનો છે. પાર્વતી મા પાસે જઈને કીધું કે આ ભૂદેવને આપણે દક્ષિણામાં શું આપશું? એ કે એને રાજી કરી દો, એ જે માગે. કારણ કે બાપુ એક એક મકાનને પ્લાસ્ટર કર્યું હોય તો બૈરું રાજીના રેડ થઈ જતા, હોનાનું મકાન બન્યું હોય બૈરું કેવું રાજી થઈ જાય. એ કે એને જે જોઈએ આપી દે, કે જો એ માગશે આપી દે, પછી વાંયથી દેકારા ન કરતા. એ કે એને આપી દો જે માગે. અને પછી રાવણને જઈને કીધું કે ભૂદેવ બોલો શું આપું? એ કે પ્રભુ જે આપવું એ તમને મોજ આવે. કે ના, તમે માગો એ દઈ દેવું છે. એ કે આવું એક મકાન મને બનાવી દો ને. ભોળાનાથ કે તથાસ્તુ, આ મકાન તારું. આવ્યા પાર્વતી માં પાસે. એ કે હાલો, કે જીનભાઈ, એ કે મહણિયામાં. એ કે કેમ? કે ભૂદેવ મકાન માગ્યું મેં આપી દીધું. એ કે હું કામ આપ્યું? એ કે હવે દેકારો ન કરો, મેં કીધું તું ને કે હું એ માગશે આપી દઈશ, હવે દેકારા કરો એ ખોટી વાત. અને પછી બાપુ માં ભગવતી રાવણ પાસે જઈને કહે છે કે ભૂદેવ, ભૂદેવ તમે મારું મકાન લઈ ગયા ને, ભલે લઈ ગયા વાપરો, પણ ઈ મકાનને જો એક દી ભડકે ન બાળું તો હું શક્તિની જ્યાં લખું ત્યાં લખી લેજે મારા બાપ. સીતાજીને એટલે જ જવાનું હતું, નકર રાવણની કોઈ તાકાત નહોતી કે સીતાજી સામે લાંબો હાથ કરી શકે ભલા માણસ. અને હું તો બાપુ રાવણને પેલા પગે લાગુ. તમે વિચાર તો કરો, એના કર્મ જે હોય, પણ અખિલ બ્રહ્માંડના માલિકને લંકા સુધી ધક્કો કરાયો ને આખા આખા કુટુંબનો બાપુ ઉદ્ધાર કરાવી નાખ્યો. એનું બાપુ એનું તપોબળ કેવડું, એનું જ્ઞાન કેવડું.
છેલ્લે બાપુ એ બધું યુદ્ધ પત્યું ને પછી ઓલા એનો ભાઈ કુંભકર્ણને જગાડ્યો, માંડ માંડ જગાડ્યો. ઈ કે જાગ એ જાગ, આ જોતો ખરો દી ઉઠી ગયો. ઈ કે તો ઓલો આંખો છોડતો છોડતો માંડ માંડ જાગ્યો. એ કે મારે ક્યાં જાગવાની જરૂર હતી, તમારે જાગવાની જરૂર હતી. રાવણ કે સલાહ લેવા તને નથી જગાડ્યો, તું એક રહી જતો તો એટલે જગાડ્યો. મોર થાને, આખી દુનિયાનો બાપ છે, મને ખબર છે તું કેટલો ડાયો છું. અરે શું ભલામણા, રામાયણ છે ને, રામાયણ અને મહાભારત બે મહાપુરુષો બનાવ્યા છે, પણ તમને મને એક માર્ગ માટેના ગ્રંથો છે, લખી લેજો. ભાઈઓ કેવા હોય, બાપ કેવા હોય, દીકરી કેવી હોય, કુટુંબ પરિવાર કેવો હોય કે જોવું હોય રામાયણમાં જોવો, અને રળેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. અને રામાયણ રામાયણ વંચાતી હશે, દેવી ભાગવત વંચાય, પછી રામદેવ કથા વંચાય, એ બધી વંચાય, મહાભારત છે વંચાય. તો અત્યારે ખરોખર મહાભારત ચમ પગી ગયું એ નથી ખબર પડતી, નથી લાગતું એવું? અખિલ બ્રહ્માંડના માલિક, આ તમે જોજો રામાયણમાં તમે જો, રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને તેથી અયોધ્યાની ગાદીનો કોઈ ધણી નહોતો, વિચાર કરજો. રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, ચૌદ વર્ષ કાલ પૂરા થાય હું આવતો રહીશ. અને તેથી લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક. નોખી નોખી માયુના છોકરા હતા, વિચાર કરજો. નકા અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, મારા રામ કોઈ ધણી નહોતો. અત્યારે એક વેચ જમીન આટલું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, બોલો. તો આપણને એમ ખરી રામાયણ ક્યાં જાય? એક જાય ઉપર, એક જાય જેલમાં, જમીન તો અહીંયા અહીંયા પડી હોય. પછી ઓલો જેલમાં જોઈને ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું પસા વીઘાનું રહ્યું નહીં, જાય ભલે જાય, પણ મને બારો કટાવતા વ્યાજ જવા દીધી હોત તો. તારે મોડું થઈ ગયું બાપુ, આ સમયની બલિહારી છે. વર્તમાનમાં જીવો, મોજ આવશે, કાંઈ છે જ નહીં. આપણે વજન કોઈએ નાખ્યો જ નથી, લઈ લઈને ફરે છે. મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, કાંઈ નથી કર્યું, ફડાઈકો ફૂટી જાય ખબર નહીં પડે. મોટા હતા મહીપતિ, ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા કંસ કૌરવને રાવણ જેવા હતા નહોતા થઈ ગયા. તમારું મારું આમાં કાંઈ ઉપજેવું નથી. મેં કીધું ને એમ હું ખટારાનો ડ્રાઈવર અને નકરા ધોકા જ પસાડ્યા છે. તમે જુઓ ને તો મારવા કૂટવા નકરા માર્યા છે એવું નથી, મેં મારે ધરીને ખાતો. આ નકરા અહીંયા કોકને મારી થોડા અમને મૂકે, પણ આપણે વારો પહેલા ન આવવા દે કોઈને, એવું પ્રેક્ટિસ કરી.
હવે આ માર્ગે ચડ્યા છે ને ત્યાં અમારું જેટલાય લોહી પીવે, એટલે હું પછી હાથ જોડીને કહું કે તમે થોડાક મોડા ભેગા થયા, નકર આના ટ્યુશન અમારે અહીંયા રાખવા પડે તમારે. માર્ગે ચડ્યા છે. આ જેસલને બાપુ આ જ દશા હતી હો. એક બજાર વચ્ચે નીકળે ને બારીયું ને બારણા ફટોફટ બંધ થાય અને ઈનો ઈ જાડેજો સતી તોરલ મળ્યા ને પછી તોરલ કહે છે જાડેજાને, મારા કપડા નદીએ ધોઈ આવો. અને તેથી બાપુ જાડેજો માથે કપડા લઈને ધોવા નીકળ્યો ને તેથી જે એની માથે દુનિયાએ વિતાડી છે તું જાડેજાનો આત્મો જાણે છે રામ. એવી હેલી વાત નથી. ભજન ભજન છે ને એમ નામ સમજાયું નથી. ભજનના ભરોસે રહેવાનું. સવારામ બાપાએ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈનર હોપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભ. આ એમ નામ સમજાય એવી વાત જ નથી. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં, વાહ ભાંગી નાખ નો કીધું. આવું હોય? અમે કહીએ છીએ હોય, હવે તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. આની માટે બાપુ ઉતરવાની જરૂર છે ભજનમાં. ભજનમાં તમે જો બેઠા હોય ને તો બાપુ દી ઉગે ને ખબર ન પડે. ભજનમાં જો બેઠા હોય. એક બેન હતા ને બાજુના ગામમાં આવી કથા બેઠી હતી, એના ઘરવાળાને કહેવા રણમલપુરમાં કથા બેઠી છે, હું સાંભળવા જાઉં? ઓલો કે જા ને બાપા, હા સુધી નિરાયત મારે. એ બેન આવ્યા કથા સાંભળવા, આખો દી આટા બાના મારીને હાજે જ ગયા. એનો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી? તો કે હા. કે બાપુ શું વાંચતા હતી? કે પણ માંડવા માંડવા લાઈટું માંડવા. એ કે પણ બાપુ શું વાંચતા હતી? તો કે જેટલું બધું રાંધેલું, જેટલા માણા ખાય, કેવડા કેવડા તપેલા. એ કે પણ બાપુ શું વાંચતા હતા? એ તો કે હે મોટી દિવાલો જેવડા જેવડા તો મોટા ટીવી હતા. એ કે પણ ઈ નહીં હું નથી પૂછતો, બાપુ શું વાંચતા હતા? એ કે એટલા બધા માણા થોડું સંભળાય. નકરી બહાર બહાર જ રખડી, શું કથામાં બેહે તો કથા એનામાં બેહે ને બાપુ. આખી દુનિયા તમે જોવો તો એક ભાઈ આમ દિવાલમાં ખીલી ફોડતો હતો ને, આમ ખીલી ઊંધી રાખેલી, માથું રાખ્યું દિવાલ કોઈને અણી કોઈ હસોડિયું મારતો હતો અને રિયો રિયો બબડતો હતો. એ કે કારખાના વાળા કે બુદ્ધિઓ ક્યાં છે? કે ખીલીયું ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા આવ્યો, એ કે શું કે? એ કે ખીલીયું જો ને, કે ઊંધિયું કાઢ્યું. એ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલ. બોલો અહીંથી પકડીને મારી કે બસ રેડી, આખી જિંદગી દિવાલો ફેરવી પણ અહીંયા ત્યાં ખીલી ન ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલો, યા ન્યા સમાધાન થતું હતું પણ ના કરી શક્યા. એ તમે ને હું. આ ધરતી કપ થયો, કોરોના આવ્યો, ઓલું ચાંદીપુરા આવ્યું, અને પછી ઓલું કંઈક શું ચિકન ગુનિયા આવ્યું. આ આવ્યું કઈ નથી, આપણે બધા ભેગા થઈને લાવ્યા છે.
આ કોઈ, કારણ કે આમાં આમાં હું તમારી ભેગો છું એટલા માટે આ બહેનોને મેં એટલે જ કહું છું, આ છે ને શક્તિનો અવતાર છે. હું મારી વાત અમુક બેન જો સંસ્કારનું જતન કરે, છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતી ને તેથી માં ભગવતીએ એને ખબર નહોતી કે દીકરો, તમે જો માનું સમર્પણ જ એવડું છે. દીકરો હોય ને દીકરો, નકર તમે જો માં સંતાનને ઉદરમાં રાખે નવ મહિના, એનો જન્મ આપે, એનો ઉછેર કરે, લાલન પાલન કરે, બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખે. અને નામ બાપાનું વાય લાગે, બોલો ભાઈનું લાગે, માનું ન લાગે. લાગે ફલાણા ભાઈ ફલાણા ભાઈ જ હોય એવું જ હોય ને. પણ માએ સમર્પણ કરી દીધું કે એની માં એના બાપાનું રાખો. કે કેમ? એ કે આ કદાચ કપાતર જો દૂધ દારૂની કોથળી તોડીને ધોળીમાં માથું ઘાલીને પડ્યો હોય અને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળિયામાં જીવ નહીં રહે, એની માં એના બાપાનું રાખો, મારે નથી જોતું. કે આ માનું સમર્પણ છે. અને હારા છે ને એની વાંહે માનું લાગે, તમને ન ખબર હોય તો કહું, હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો, હારા હારા માના બગડેલા બાપાના. માં બધે જો આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલે માં બેઠી છે ઉપર. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે. તમે જો માનું માં એકાક્ષરી મંત્ર છે. માની માં હોય ને એને નાની કહેવાય, એને મોટી નથી કીધી. માથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ભોળોનાથ છે એ ભોળોનાથ જ છે. સમુદ્ર મંથન થયું તેથી બાપુ ઝેર નીકળ્યું ને તો કે આપણે ઝેરે હાલશે, એ ભોળોનાથ. એ તમે એનું ભજન કરો ને એટલે એ પ્રસન્ન થઈ જાય ને તમને દીકરા દઈ દે ને બધું દઈ દે. બાકી કંઈક હળી કરો ને તો ત્રીજું નેત્ર ખોલીને પાછા હતા નહોતા કરી દે. એ બીજી ભાઈનો ભગવાન છે. માં છે ને માનું બાપુ સમર્પણ જેવડું છે. માં, હું તો એટલા માટે કહું છું કે માને ને બાપને બાપુ જાળવજો, અને માને ને બાપને જાળવો ને વિધિના ચકડા ફેર, અને તમે સુખી રહ્યો, તમારો વ્યવહાર બરોબર હાલે, તમારું ગાડું વ્યવસ્થિત હાલે, એવી અંતરથી જો બાપુ કોઈ ચિંતા કરતું હોય તો તમારી માન તમારો બાપ બાકી હગો ભાઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો. રા મા બાપ જેવા બાપુ આપણા વિધિના ચકડા જો ફેરવી નાખે ને તો એ માં જ ફેરવી શકે, બાકી કોઈની તાકાત નથી, શક્તિ નથી રામ. એટલા જ માટે મહાપુરુષોએ તમને મને ઘણી બધી શાન કે મને તો એમ થાય કે જીવે એવું હવે આવ્યું. હે આપણા ગઢા તમે જુઓ તો સારું જોડું નથી જડ્યું, રોટલો નથી જડ્યો. અત્યારે કોઈ થીગડાવાળું લુગડું કોઈ પહેર્યું મને દેખાડો તો. અરે તમે જુઓ તો વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય. અમારા લગ્ન થયા.